હે તું કેતી તું સાહેબ મારો, તું ચૂડી તું ચાંદલો.
નમસ્કાર વહાલા દર્શક મિત્રો, સ્વાગત છે ફરી તમારું એક નવા વિડીયોમાં. સોશિયલ મીડિયા પર કલાકારો પોતાના અલગ અલગ અંદાજમાં ગીતો લઈને આવતા હોય છે, ત્યારે તમે જુઓ આ રશ્મિતાબેન રબારીનો વીડિયો કે જે અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, તમને ખબર જ છે કે ગીતાબેન રબારીની જેમ જ રશ્મિતાબેન રબારીનું નામ પણ સમગ્ર ગુજરાતમાં ગુંજતું થયું છે અને તેમના ગાવાના અલગ અંદાજના લીધે ગુજરાતના લોકો તેમના ગીતોને પસંદ પણ કરે છે. ત્યારે મિત્રો, તેમને આ ગાયેલું ગીત આપણે આ વિડીયોમાં આખું સાંભળવાનું છે, જેને સાંભળીને તમને પણ ખૂબ મજા આવશે. પણ વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલાં જો તમે આ ચેનલ પર નવા આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો, જેથી જ આવા અવનવા વાયરલ થતા વીડિયો તમને આ ચેનલ ઉપરથી મળતા રહે. અને જો આ ગીત તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને કોમેન્ટમાં જરૂરથી કહેજો કે આ ગીત તમને કેવું લાગ્યું. તો હાલો હવે સાંભળીએ આખું ગીત.
હે તું કેતી તું સાહેબ મારો, તું ચૂડી તું ચાંદલો. એ તું કેતી તું સાહેબ મારો, તું ચૂડી તું ચાંદલો. એ હું ધડકતી ઢેલમાં મીણા, તું મારી ઘર મોરલો, મારો તું મારી ઘર મોરલો. પછી હું બોલું મન બોલવા દેજે, એ કીધેલા કેવા દેજે. હું બોલું મન બોલવા દેજે, એ કીધેલા કેવા દેજે. હાંભળજે તું એકલી, એ હાંભળજે તું.